જય માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાલક બટાકાનું શાક બનાવવાનું છે. તેના માટે મેં બટાકા ધોઈને લઈ લીધા છે, કટ કરી લીધા છે. આવા મોટા પીસમાં કટ કરી લેવાના છે. બે મીડિયમ સાઇઝના બટાકાને મેં મોટા પીસમાં કટ કરી લીધા છે. તેમાં આપણે લીલા મરચાં લઈશું. લીલા મરચાં, ટામેટાં અને ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે અને પાલકને મેં ધોઈને સુધારી લીધી છે અને એક બોલમાં લઈ લીધી છે. જો આ રીતે ધોઈને સુધારી લીધેલી છે. પહેલાં આપણે વઘાર કરીશું. તેના માટે નોનસ્ટિક પેનમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલું રાઈ અને જીરુંને સરસ તતડવા દઈશું. લીલા મરચાં લીધા છે ઝીણા કટ કરેલા, તે લઈ લઈશું અને ઝીણી કટ કરેલી લીલી ડુંગળી, બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરી લીધી છે. હવે ડુંગળીને લાઇટ પિંક થાય ત્યાં સુધી સાંતરી લઈશું. ગેસની આંચ મીડિયમ જ રાખીશું. લાઇટ પિંક થઈ ગઈ છે. તેમાં આપણે ટામેટાં એડ કરી દઈશું. એક મોટું ટામેટું હતું એને કટ કરી લીધું છે. મિક્સ કરી લઈશું. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, જેથી ટામેટાં સરસ ચડી જાય. મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. હવે તેને આપણે ઢાંકીને મૂકી દઈશું 1-2 સેકન્ડ માટે. આંચ મીડિયમ જ રાખીશું. જો ટામેટાં સરસ ગળી ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. ટામેટાં અને ડુંગળી ચડી જાય પછી આપણે મસાલા કરવાના છે. એકદમ સોફ્ટ થઈ ગયા છે ટામેટાં. હવે આંચ ધીમી કરી દઈશું અને આ રીતે વચ્ચે ખાડો કરી દઈશું તો તેલ સરસ બધું વચ્ચે આવી જાય. તેલ વચ્ચે આવી ગયું છે. આપણે મસાલા કરી લઈશું. તેમાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું, મસાલાને તેલમાં સાંતરી લઈશું.
સાંતરી લીધા છે સરસ. જો તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. ગરમ મસાલો લઈ લઈશું. મસાલાને પણ સરસ સાંતરી લઈશું. બટાકા હવે મેં નિતારી લીધા છે, તે એડ કરી દઈશું. પાલક બટાકાનું શાક બનાવો ત્યારે બટાકાનો કટકા આ રીતે મોટા જ રાખવાના છે. જો સરસ મિક્સ કરી લીધા છે. હવે અડધા ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું. બટાકા ડૂબે તેટલું જ પાણી એડ કરવાનું છે. અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે. તેને ઢાંકીને 5 મિનિટ માટે આપણે મૂકી દઈશું, જેથી બટાકા 80% જેટલા ચડી જાય ત્યાં સુધી તેને ચડવી લેવાના છે. પછી આપણે પાલક એડ કરીશું. થઈ ગયું છે. હવે ઢાંકીને એને મૂકી દઈશું 5 મિનિટ માટે. 5 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. 80% જેટલા બટાકા આપણા ચડી ગયા છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હજુ આપણે પાલક એડ કરીશું એટલે પાલકમાંથી પણ પાણી છૂટું પડશે. એ વખતે બટાકા બફાઈ જશે સરસ. હવે પાલક લઈ લઈશું. આવી રીતે ઉપર જ પાલકને પાથરી દેવાની છે. થોડી સોફ્ટ થાય પછી આપણે તેને મિક્સ કરીશું. પહેલાં આવી રીતે પાલકને શાક ઉપર પાથરી દેવાની છે અને પછી ઢાંકીને તેને મૂકી દઈશું. બધી પાલક મેં લઈ લીધી છે, તેને ઢાંકીને મૂકી દઈશું. એકાદ મિનિટ માટે ઢાંકીને મૂકી છે. જો પાલક એકદમ સોફ્ટ થઈ ગઈ છે, તેમાંથી પાણી પણ છૂટું પડી ગયું છે. હવે સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. જો બટાકું આપણે ચેક કરી લેવાનું, જો ચડી ગયું હોય તો આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. જો વાર હોય તો થોડું એકાદ સેકન્ડ માટે રાખીશું, પણ બટાકું સરસ ચડી ગયા છે. હજુ એકાદ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું.
એટલે તેલ છૂટું પડી જાય. જો તેલ છૂટું પડી ગયું છે. પાલકની ભાજીમાં પાણીનો ભાગ હતો એ બધો જ ભરી ગયો છે અને બટાકા પણ એકદમ ચડી ગયા છે અને એકદમ શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. બટાકાને પાલકનું શાક આપણે સર્વ કરીશું. સર્વિંગ બાઉલ પર લઈ લીધું છે પાલક અને બટાકાનું શાક અને મેં કોથમીરથી ગાર્નિશિંગ કર્યું છે. ફટાફટ ને ટેસ્ટી એવું પાલક બટાકાનું શાક બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ પાલક બટાકાના શાકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.